ડુપ્લીકેટ માર્કશીટ ઝડપી પાડવા સુરત ડીસીપી પીનાકીન પરમારની પ્રેસ બ્રીફ. અક્ષર ભરતભાઈ કળથિયાને સૌપ્રથમ ઝડપી પાડી તપાસ હાથ ધરવામાં આવી હતી. નિલેશ સાવલિયા પાસેથી 137 બનાવટી માર્કશીટ મળી આવી. ફરીદાબાદના ઈસમ મનોજકુમાર નામના શખ્સ દ્વારા માર્કશીટ બનાવી કુરિયર દ્વારા નિલેશને મોકલવામાં આવતી હતી. વર્ષ 2011થી આ રેકેટ ચાલતું હતું. ભારતભરમાં અલગ અલગ એજન્ટ સામેલ છે. આ એક આંતરરાષ્ટ્રીય કૌભાંડ. પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ કરવામાં આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 24 બનાવટી માર્કશીટ મળી આવી. આ સિવાય અલગ અલગ યુનિવર્સિટી, શિક્ષણ બોર્ડની બનાવટી માર્કશીટ સામેલ. નિલેશ મંગળભાઈ સાવલિયાની એજન્ટ તરીકેની ભૂમિકા. નિલેશ દ્વારા 70થી 80 જેટલા લોકોને બનાવટી માર્કશીટ બનાવી આપવામાં આવી. આરોપીઓએ 20,000થી લઈ 5 લાખ સુધીની રકમ બનાવટી માર્કશીટ બનાવવા માટે ઉઘરાવ્યા હતા. અલગ અલગ પોલીસની ટીમો દિલ્હી સહિત અન્ય રાજ્યોમાં મોકલવામાં આવી.
શું છે વિગત?
આજ રોજ સવારે 2:30એ સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી 420, 465, 467, 471, 120B હેઠળ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનાની પ્રાથમિક રીતે બતાવું તો એક ઈસમ છે અક્ષર ભરતભાઈ કળથિયા, જે વેડ રોડ, કતારગામ ખાતે રહે છે. આ ઈસમ જે કેરળની અંદર તિરુવનંતપુરમની અંદર આરોપી તરીકે અટક થયેલ છે, જેની સામે આરોપ એવા હતા કે એણે ડુપ્લિકેટ માર્કશીટ કેરાલા શિક્ષણ બોર્ડની બનાવેલી હતી. તો એના મધર દ્વારા એક અરજી સિંગણપોર પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલી હતી. તો આ જે અરજીની તપાસમાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આ જે અક્ષર કળથિયાએ જે ડુપ્લિકેટ માર્કશીટ બનાવેલી એ સિંગણપોર પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલા નિલેશ મગનભાઈ સાવલિયા દ્વારા બનાવવામાં આવેલી હતી. તો અમારા સિંગણપોર પોલીસ દ્વારા આ ઈસમ ઉપર થોડી વોચ રાખવામાં આવેલી કે હકીકત શું છે. તો પોલીસને એની અંદર થોડુંક પોઝિટિવ આન્સર મળેલો હતો, જેથી આ નિલેશ મગનભાઈ સાવલિયાના ત્યાં પોલીસ દ્વારા સર્ચ કરવામાં આવેલું હતું. તો સર્ચ કરતાં કુલ 137 જેટલા માર્કશીટ અન્ય પૂરા ભારત દેશની અલગ અલગ યુનિવર્સિટી તેમજ શિક્ષણ બોર્ડની માર્કશીટો એના ત્યાંથી કબજે કરવામાં આવેલી હતી. અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં એવી વસ્તુ ધ્યાનમાં આવેલી હતી કે આ અક્ષર કળથિયાને જ્યાં એ જે ખરેખર 12મું પાસ નથી, પરંતુ એને ઉચ્ચ અભ્યાસ માટે ઇટાલી જવું હતું, તો એના માટે એણે 60,000 રૂપિયા આપીને આ નિલેશનો કોન્ટેક્ટ કરી એની પાસેથી આ ડુપ્લિકેટ માર્કશીટ મેળવેલી હતી. પરંતુ વિઝાની પ્રોસેસમાં માર્કશીટને વેરીફાઈ કરવા માટે જ્યારે તિરુવનંતપુરમમાં જ્યારે એ ગયો ત્યારે ત્યાંના અધિકારીઓને ધ્યાનમાં આવેલ કે આ માર્કશીટ તો ખોટી છે, તો એને એની વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને અટક કરવામાં આવેલ હતો. પરંતુ આ જે માર્કશીટ છે એ બનાવનાર અથવા એને આપનાર વ્યક્તિ એ નિલેશ મગનભાઈ સાવલિયા હોય, પોલીસે એને અટક કરીને એની સઘન પૂછપરછ કરતાં એની પાસેથી 137 જેટલા બીજા આવા અલગ અલગ માર્કશીટ અને ડિગ્રી મળેલી છે. અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં તે બેઝિકલી 2011થી યસ એજ્યુકેશન એકેડમી નામે એક સંસ્થા ચલાવે છે અને એના દ્વારા 2011થી આ રીતે જે જે આવા જરૂરિયાતમંદો હોય એ લોકોને ડુપ્લિકેટ માર્કશીટ અથવા ડિગ્રી અથવા સર્ટિફિકેટ એ પ્રોવાઈડ કરતો હતો. એને પૂછવામાં આવતા કે આ ડિગ્રી સર્ટિફિકેટ એ જાતે પ્રિન્ટ કરતો હતો, તેના જણાવ્યા મુજબ ફરીદાબાદ ઉત્તર પ્રદેશનો એક ઈસમ છે મનોજ કુમાર, એની સાથે એ 2011થી કોન્ટેક્ટમાં હતો અને એ અહીંયા આ રીતે જે પણ જરૂરિયાતમંદ આવે એની પાસેથી પૈસા મેળવી અને એની વિગત એ મનોજ કુમારને પ્રોવાઈડ કરતો હતો. અને મનોજ કુમાર દ્વારા આવા ભારતની અલગ અલગ યુનિવર્સિટી અને શિક્ષણ બોર્ડની માર્કશીટો એ કુરિયર દ્વારા આને મોકલી આપતો હતો અને આવી માર્કશીટ અને ડિગ્રીનો ઉપયોગ કરી અહીંયાના ભારતીયો એ સ્ટુડન્ટ વિઝા ઉપર ભારતની બહાર વિદેશ યાત્રાએ જતા હોય છે. તો આ એક બહુ મોટું કૌભાંડ ધ્યાનમાં આવેલું છે અને આ અત્યારે અમારી પાસે માત્ર એક જ એજન્ટ જે આ નિલેશ મગનભાઈ સાવલિયા હાથમાં આવેલો છે અને એના અત્યારે હાથમાંથી અમને 137 સર્ટિફિકેટ મળેલા છે. તો 2011થી કદાચ એણે આનાથી ઘણા ઘણા બધા માણસોને આ રીતે પ્રોવાઈડ કર્યા એવી શક્યતા છે. બીજું, આ તો સુરતની અંદરથી એક એજન્ટ પકડાયો છે, પણ મનોજ કુમારના આવા ભારતની અંદર ઘણા રાજ્યોની અંદર આવા એજન્ટો હોવાની પૂરેપૂરી શક્યતા છે. તો જોવા જઈએ તો આ એક બહુ મોટું કૌભાંડ છે અને આની ખૂબ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. જે 137 સર્ટિફિકેટને માર્કશીટ મળી છે એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 24 સર્ટિફિકેટ અમને મળેલા હતા, જેની અમે ત્યાંના વાઇસ ચાન્સેલર મેડમ છે એમની સાથે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને અમે ઈમેલથી એમની પાસે વિગત મંગાવતા એ કન્ફર્મ થયું કે આ 24એ 24 જે સર્ટિફિકેટ છે એ તમામ ફેક છે, એટલે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા નથી. તો પ્રાથમિક દ્રષ્ટિએ ક્લિયર કટ દેખાય છે કે આવી ભારતની જુદી જુદી યુનિવર્સિટીઓ તેમજ શિક્ષણ બોર્ડની અંદરથી આવા ફેક ડોક્યુમેન્ટ મળવામાં આવે છે અને આ ડોક્યુમેન્ટના આધારે આ તો એક ઉપયોગ થયો છે કે જે સ્ટુડન્ટ વિઝા પર બહાર જાય છે, પરંતુ આવા ડોક્યુમેન્ટનો અલગ અલગ જગ્યાએ ઉપયોગ થવાની પૂરેપૂરી સંભાવના છે. એટલે આ વિષયને બહુ જ ગંભીરતાથી લઈને આની તપાસ કરવામાં આવશે. આમ જોવા જઈએ તો એક આંતરરાજ્ય ગેંગ, આંતરરાજ્ય ષડયંત્ર જેવું જ કહી શકાય અને હું તો કહું છું આંતરરાષ્ટ્રીય પણ કહી શકાય, કારણ કે એવું પણ બને તપાસમાં કદાચ ફોરેનની કોઈ યુનિવર્સિટી જે આવા સ્ટુડન્ટને બોલાવતી હોય અને એમનો પણ જો મેલાફાઇડ ઇન્ટેન્શન હોય તો એક રીતે આંતરરાષ્ટ્રીય કૌભાંડ પણ કદાચ કહી શકાય. તો પોલીસ આના તમામે તમામ પાસાઓનું ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને તમામના સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવશે અને એના એવિડન્સ ભેગા કરવામાં આવશે. અને અત્યારે હાલમાં નિલેશ મગનભાઈ સાવલિયા પોલીસ કસ્ટડીમાં લીધેલ છે. એની પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે નામદાર કોર્ટને રજૂ કરવામાં આવશે અને 14 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ માટે અત્યારે નામદાર કોર્ટને રજૂ કરવામાં આવશે.
સર, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સિવાય કોઈ અન્ય કોઈ યુનિવર્સિટી છે?
મેં કહ્યું તેમ પ્રમાણે 137 તો અત્યારે એની પાસે ફિઝિકલી સર્ટિફિકેટને ડિગ્રી મળેલા છે, જેની અંદર ગુજરાત, કર્ણાટક, સિક્કિમ, મહારાષ્ટ્ર, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, મેઘાલય આવા અલગ અલગ રાજ્યોની રેપ્યુટેડ યુનિવર્સિટીઓના સર્ટિફિકેટ્સ અમને ધ્યાનમાં આવેલા છે, જે અમે મુદ્દામાલ તરીકે કબજે કરેલા છે.
ગુજરાતની બીજી કોઈ?
તો આ તો જે ફિઝિકલી અમને મળેલા છે એટલા જ છે. એ સિવાય જે અક્ષર કળથિયા છે એનું કેરાલા શિક્ષણ બોર્ડનું પણ છે. તો ભારતના અલગ અલગ રાજ્યોના અલગ અલગ શિક્ષણ બોર્ડ અને યુનિવર્સિટી સાથે એ લોકોના સર્ટિફિકેટ સાથે આ કૌભાંડ આચરવામાં આવેલું છે.
નિલેશનો અભ્યાસ કેટલો છે ને સર, અત્યાર સુધી કેટલા લોકોને આપ્યા?
નિલેશને અત્યારે અટક કરેલો છે, પણ એ 2011થી યસ એજ્યુકેશન એકેડમી તરીકે એક ઇન્સ્ટિટ્યૂટ ચલાવે છે અને એના દ્વારા એની પાસે આ બધા ક્લાયન્ટ આવતા હતા. પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાનમાં આવેલું હતું કે જે અલગ અલગ એજન્ટ્સ કામ કરે છે વિદેશને મોકલવા માટેના, આ એજન્ટ્સ પાસે જ્યારે કોઈ આવા માણસો ફોરેન જવા માટે જતા હોય તો જેની પાસે આવા સર્ટિફિકેટ્સ ના હોય ત્યારે આવા જરૂરિયાતમંદોને એ આ નિલેશ જેવા એજન્ટ્સ જોડે મોકલવામાં આવતા હતા. અને નિલેશ જેવા આવા ઘણા બધા એજન્ટો હોઈ શકે છે, જેને આ ફરીદાબાદમાં બેઠેલા મનોજ કુમાર દ્વારા અલગ અલગ યુનિવર્સિટીને શિક્ષણ બોર્ડના સર્ટિફિકેટ અને ડિગ્રી સર્ટિફિકેટ એને ઇસ્યુ કરવામાં આવતા હતા.
સર, સરકારી નોકરીનો પણ ઉલ્લેખ કર્યો છે, તો અત્યાર સુધી કેટલા લોકોને અપાવી હશે અંદાજિત?
અત્યારે પ્રાથમિક પૂછપરછમાં ખાલી નિલેશ દ્વારા 70થી 80 જણને ફોરેન મોકલવા માટે અથવા 70થી 80 જણને આવા ફેક ડોક્યુમેન્ટ આપવા માટે એને.